નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. રાજકોટના હાઈવે પરથી એક હત્યાના બનાવે ફરી ચકચાર જગાવી દીધી છે અને આમાં પ્રેમ સંબંધમાં હત્યા કરાઈ હોવાનું હાલ પ્રાથમિક કારણ મનાઈ રહ્યું છે. આમાં આરોપીની હિંમત તો જો, તેણે હત્યાની ઘટનાને અંજામ આપ્યો, ત્યારબાદ પોલીસ સ્ટેશન સમક્ષ પોતે હાજર થયો અને તેણે કહ્યું કે સાહેબ, મેં જ હત્યા કરી છે. હવે ઘટના એવી હતી કે નિલેશ ટોકિયા નામના જે તેતાળીસ વર્ષીય વ્યક્તિ આધેડ હતા, તેઓ rajkot હાઈવે પર આવેલી એક હોટલ પાસે ઊભા હતા અને પેલે પ્રેમ સંબંધની જે વાતો હતી તેની અદાવતને લઈને આ મહેશ જેઠવા નામનો શખ્સ છે તે હોટલ પાસે પહોંચે છે અને ત્યારબાદ તીક્ષ્ણ હથિયારના ઘા નિલેશ ટોકિયાને આડેધડ મારે છે, જેમાં તેમને ગંભીર ઇજાઓ પહોંચતા મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળ્યા છે. આ ઘટના બાદ આ આરોપી મહેશ જેઠવા છે તે ગાંધીગ્રામ પોલીસ સમક્ષ હાજર થાય છે અને આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે હોટલમાં લાગેલા કેમેરામાં કેદ થયો હતો ને આના કારણે વિચલિત કરી દે તે પ્રકારનો આ વિડીયો હોવાથી અમે તમને નથી દર્શાવી શકતા, પરંતુ આ બાબતે રાજકોટના પોલીસ અધિકારી આખી ઘટના જણાવી છે અને પોલીસે જે આરોપી એ પોલીસ સમક્ષ હાજર થયો છે તે બાબતે પણ શું કહ્યું તે સાંભળો.
ઓકે, તો સાહેબ, હત્યાની એક ઘટના બની છે, શું કહેશો?
rajkot તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્પીડવેલ ચોકથી પરસાણા ચોક વચ્ચે વાસ્તુ પ્લાઝાની આગળ એક હત્યાનો બનાવ બનેલ છે, જે હત્યાની અંદર મરણ જનારનું નામ નિલેશભાઈ હરિભાઈ ધોતિયા છે, જે ગુરુપ્રસાદ ચોક ખાતે રહે છે અને તેની હત્યા મહેશભાઈ દિનેશભાઈ જેઠવા નાઓએ કરેલ છે, જે કોરાટ ચોક બાજુ રહે છે. અને હત્યા આજરોજ તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસના કલાક સોળ જીરો અગિયારની આસપાસ બનાવ બનેલ છે. જે અંગેની માહિતી મળતા તાત્કાલિક પોલીસ ઘટનાસ્થળે પહોંચી અને બનાવવાળી જગ્યાએ મરણ જનારનું ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી અને હાલમાં પીએમની કાર્યવાહી ચાલુ છે, તેમજ તેના ભાઈ નિલે રમેશભાઈની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, ખાસ તો જે મૃતક જે છે તેને મારવામાં એક જ વ્યક્તિ હતા કે અન્ય કોઈ હતા?
ના, જે મૃતક છે મરણ જનાર નિલેશભાઈ, તેને ફક્ત એક જ વ્યક્તિ દ્વારા મારવામાં આવેલ છે.
શું કામ કરતા હતા અને ત્યાં શા માટે ગયા હતા?
મરણ જનાર નિલેશભાઈ મિસ્ત્રી કામ તેમજ ફર્નિચરનું કામ કરતા હતા.
કેટલા ઘા મારવામાં આવ્યા?
એમાં આશરે છ થી સાત ઘા છે, એ પીએમ નોટમાં પરફેક્ટ ઘા લખી દે છે ડૉક્ટર, એના પછી બાકીની માહિતી મળી શકે.
ખાસ કારણ કોઈ સાહેબ સામે આવ્યું?
હાલમાં તો કોઈ કારણ સામે આવેલ નથી. કોઈ અંગત અદાવત અથવા કોઈ પણ અનુસંધાને એને કોઈ અગમ્ય કારણસર એને મારવામાં આવેલ છે.
ઓકે.
આપણે સાંભળ્યા હતા પોલીસ અધિકારી, તેમણે આ ઘટનામાં જે માહિતી સામે આવી તે મુજબ પ્રાથમિક તપાસમાં જૂની અદાવત અને પ્રેમ સંબંધનો કોઈ મામલો હોવાની વિગત કહેવાઈ રહી છે, પણ આરોપીના રિમાન્ડ મળશે, તેની આ સઘન પૂછપરછ થશે તો હજી ચોંકાવનારા ખુલાસાઓ છે તે બહાર આવી શકે છે તેવી વાત કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા.